હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો આજે અમે બધા બહાર જાય છીએ, તો એટલે માટે આપણે રેડી તો થવું જોશે. આ નાઇટ ડ્રેસમાં તો આપણને મજા આવશે નહીં. તો અત્યારે છે ને હું આવડા કપડાં પહેરવાની છું. જુઓ, આવડો આ શર્ટ છે, આ શર્ટ પહેરવાની છું અને એની નીચે આવડો મારો ઘાઘરો છે. અત્યારે હું આ કપડાં પહેરવાની છું. તો આપણે પહેલાં હજી નાવાનું બાકી છે. આપણે તો પહેલાં આપણે નાહી આવી, પછી આપણે આ કપડાં પહેરીને આપણે રેડી થાય છીએ. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ બહાર જવા માટે. તો હવે આપણે બધા જાય છીએ બહાર. તો તમે પણ મારી સાથે ચાલો બહાર ફરવા માટે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે ફરવા જવા માટે નીકળી ગયા છીએ. અત્યારે આપણે જાય છીએ રણુજા મંદિરે. રણુજા મંદિરે આપણે દર્શન કરશું અને પછી ત્યાં આપણે પ્રસાદ લેશું. તો તમે પણ ચાલો મારી સાથે રણુજા મંદિરે, ત્યાં પ્રસાદ લેવા માટે. તો અત્યારે અમે ઓન the way છીએ. તડકો ઘણો બધો થઈ ગયો છે, એટલે આપણને કોઈ દેખાતું નથી રસ્તામાં. ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે રણુજા મંદિર પહોંચી ગયા છીએ અને હવે આપણે જાય છીએ પહેલા તો દર્શન કરવા રામાપીરના. તો ચાલો તમે પણ મારી સાથે દર્શન કરવા માટે. તો ફ્રેન્ડ્સ, આપણે નીચે રામાપીરના દર્શન કરી લીધા. હવે ઉપરનું આ નવું મંદિર બન્યું છે, તો હવે આપણે ઉપર પણ રામાપીર ભગવાનના દર્શન કરી લઈએ. બહુ સરસ દેખાય છે અહીંયાથી. ખબર પડે કે ના, હવે આપણે આ જગ્યાએ ગયા છીએ. તો હવે અમે ઘરે જાય છીએ. અમને આ લોકો ખાલી રણુજા જ લઈ ગયા, એક જ જગ્યાએ લઈ ગયા. એમ ન થાય કે આ લોકો ક્યાંકથી બહારે આવ્યા હોય તો બારે ક્યાંક ફરવા લઈ જવાય. એક જ જગ્યાએ ફરવા લઈ ગયા. હવે જો ઘર ભેગા કરી દેશે. હવે ઘરે જાય પછી ખબર પડે. ઘરે કોઈ બીજાને ઉપાડવા જોશે ને હવે ક્યાંક બારે લઈ જવા હાટુ. હવે આપણે ઘરે જાય. અમને તેમ લાગ્યું કેટલી બધી જગ્યાએ લઈ જશે. આ તો એક રણુજા જઈને અમને લઈ આવ્યા. રણુજા જાણે જોયું જ ન હોય અમે એવી રીતે કર્યું. લે, કાંઈ નહીં, હાલો હશે, બીજી વાર જાશું આપણે. ભગવાન, એક તો બપોરે રણુજાથી ખાલી એક મંદિરેથી અમને ફરીને લઈ આવ્યા. અમને લાગ્યું સવારના લઈ ગયા હશે, સાંજે અમને છેક ઘરે લઈ આવશે. સાંજે રસોઈની તો કાંઈ ઉપાધિ નહીં. હવે જો ઘરે લઈ આવ્યા રણુજા, તો હવે અત્યારે અમે પાછું કીધું કે અત્યારે હવે અમને બહાર લઈ જાઓ. આખો દી કાંઈ ઘરે તો અમને ન ગમે. તો હવે અત્યારે અમને બહાર લઈ જઈએ. તો તમે મારી હારે હાલો અત્યારે બહારે ફરવા. આપણે બધાય જઈને ફરી આવીએ, પછી વરી પાછું ઘરે આવીને આપણે રસોઈ તો કરવાની જ છે. એટલે હાલો આપણે બધાય જાય અત્યારે બહારે. તો અત્યારે હવે અમે બધા ઘરેથી નીકળી ગયા છીએ. અહીંયા બાજુમાં જ તે છે ને એક ખોડિયારમાંનું મંદિર છે. આપણે એ ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા જવાનું છે. તો ચાલો તમે પણ મારી સાથે ત્યાં દર્શન કરવા માટે. તો અત્યારે અમે લોકો ખોડિયાર મંદિર જવા માટે નીકળી ગયા છીએ. અત્યારે અમે લોકો રસ્તામાં છીએ. બસ હમણાં અમે થોડીક વારમાં ત્યાં પહોંચી જશે. અમે લોકો રિક્ષામાં જાય છીએ અને અમે રિક્ષાની પાછળ બેઠા છીએ આ વખતે તો. એટલે આ વખતે બધું એમને ઊંધો જ રોડ દેખાય. જોવો છે ને, ગામડામાં રિક્ષામાં આવી રીતે પાછળ બેસવાની બહુ મજા આવે. ઓલા તો સિટીમાં હોય એટલે આપણને શરમ આવે કે કોક આપણને જોઈ જશે તો.
ગામડામાં આપણને એકદમ ચોખ્ખું વાતાવરણ જોવા મળે. ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે આ મંદિરે પહોંચી ગયા છીએ, આ ખોડિયાર મંદિરે.
કેરી કેરી ખાવ કેરી.
અહીંયા આંબાનું ઝાડ છે, કેરી ઉપર છે, જોવો. છે ને કેરી અહીંયા છે આપણે. આ છે ખોડિયાર મંદિર. હાલો આપણે મંદિર તો જોઈ આવી કેવું છે આ મંદિર. ખોડિયાર માતાજીના પેલા દર્શન કરતા આવી આપણે, પછી કેરી તોડશું આપણે. પેલા દર્શન તો કરવા જ જોશે. ખોડિયાર મંદિરે આવ્યા તો અહીંયા ફોટા પાડવાનું લોકેશન બહુ જોરદાર છે. અને અહીંયા જો આ બધા હિંચકા લપસિયા ખાય છે. આ કાંઈ નાના હે બધા તો હિંચકા લપસિયા ખાય છે. અહીંયા ફોટા પાડવાનું લોકેશન બહુ મસ્ત છે. તો તમે પણ બધા કાલાવાડા હો એટલે ખોડિયાર મંદિરે બધા આવજો અને ફોટા પાડવા આવજો તમે બધા, બહુ મજા આવશે તમને આ મંદિરે.
વડની વડવાઈમાં હિંચકા ખાવાની મજા બહુ આવે.
જો જો જો, એ લબડી ગયા લ્યો. આને હિંચકા ખાવાનું કીધું તું તો હાઈલા આવ્યા લ્યો બસ. હું
બીક લાગે એટલે.
નીચે જોતી જાજે મોરના પીછા. ગાઈઝ, આપણે અત્યારે મોરને જોવા જાય છીએ. અહીંયા મોર કેટલા બધા હોય છે એટલે ગાઈઝ, આ ખોડિયાર મંદિરે આવ્યા છીએ. એ ખોડિયાર મંદિરની પાસે જ છે ને આ મોટું એક તળાવ છે. તળાવમાં પાણી પણ છે, તમે જોઈ લ્યો. અને અહીંયા પણ ફોટા પાડવાનું લોકેશન છે, જોવો. આ બે ભાઈ બેન તો ગમે ત્યાં ફોટા પાડવા પહોંચી જ ગયા હોય, જોવો. અહીંયા આપણને કોયલ, પોપટ આપણને બધા અહીંયા જોવા મળે.
જો લ્યો, આપણે અહીંયા ફોટા પણ પાડી લીધા છે, વિડીયો પણ ઉતારી લીધો છે. હવે બહુ મોડું થઈ ગયું છે એટલે હવે આપણે જાય છીએ ઘરે. હવે આપણે કાલે કંઈક બીજી જગ્યાએ જાશું. આ અમારી ગાંડી હજી વીણવામાંથી ઊંચી નથી હતી. આમ જોવો છે ને, નદીમાંથી છીપલા ને કાંકરા ને એવું જ વીણવાનું, એ જ બધું ભેગું કરતી હોય આખો દી. તમે પણ આવજો તમારી ફેમિલી સાથે આ તળાવમાં, બહુ મસ્ત છે ને, આનું લોકેશન પણ બહુ સરસ છે. વિડીયો ને ફોટોશૂટ ને બહુ સરસ થશે અને ગામડાનું વાતાવરણ પણ એકદમ ચોખ્ખું હોય અહીંયાનું. એટલે એકવાર છે ને તમે આવજો, બહુ મજા આવશે તમને પણ. હવે હું ફાઇનલી મારા ઘરે આવી ગઈ છું. હવે બહુ મોડું થઈ ગયું છે, આવવામાં જેટલી વાર લાગી ગઈ હતી. તો હવે આપણે જઈને કંઈક આપણે રસોઈ બનાવશું. હવે તો હવે આપણે બધા થઈને કંઈક રસોઈ બનાવી. હજી તો કંઈ વિચાર્યું નથી કે રસોઈ શું કરવી. તો અમે બધા હવે પેટ ભરીને શાક, ખીચડી, રોટલીની બધું ખાઈ લીધું છે. તો હવે આપણે બધું કામ પતાવવાનું છે, વાસણ ટકવાના છે, હંજવારી પોતા કરવાના છે, બધુંય કામ બાકી છે. તો હવે આપણે ફટાફટ બધું કામ કરી લઈ. કામ કરીને આપણે પછી બીજા હાથમાં છે ને, આ હાથ મારો ખાલી છે, તો આ હાથમાં છે ને આજે મારે મહેંદી મૂકવાની છે, તો આપણે આ હાથમાં મહેંદી મૂકીશું. તો જો મેં છે ને આટલી મહેંદી મૂકી લીધી અને પછી મારા મામાની બધા કહે કે હવે આપણે જવું છે ગોલો ખાવા. તો આવી અડધી મહેંદીનો હાથ લઈને અત્યારે હું જાઉં છું ગોલો ખાવા. તો તમે પણ મારી સાથે ચાલો ગોલો ખાવા માટે. તો હાલો આપણે બધા હવે ગોલો ખાતા આવી, પછી અડધો હાથ પૂરો કરશું આપણે મહેંદીનો. બીજું શું હવે. ગોલાની દુકાન કેટલી બધી આગી છે. આ અડધા મહેંદીનો હાથ લઈને આવા અંધારામાં હું અત્યારે ગોલો લેવા જઈશ. ગોલો લેવા નહીં, ગોલો ખાવા જઈશ. અત્યારે બધાને મેં તૈયાર કરી, હાલો મારી યાર ગોલો ખાવા. તો અત્યારે બધાય જઈએ આવા અંધારામાં હાલીને ગોલો ખાવા જઈએ. પાછું ગામડામાં હાલીને ક્યાંય જવાય નહીં. આ તો અમે પહેલી વાર નીકળ્યા હી. અત્યારે વાગ્યા હે રાતના 12 અને બધી છોકરીઓ અત્યારે હાલીને ગોલો ખાવા જાય. તો હવે આ ગોલા સુધી પહોંચી એટલી વાર હાચા. તો તમે મારી યાર હેલો બધા ગોલો ખાવા. તો અમે ઘરેથી અમે બધા ગોલા ખાવા નીકળી ગયા છીએ. અમે બધા ધીમે ધીમે હાયલા જાય છીએ. હવે ગોલાની દુકાન આવે તો સારી વાત છે. હવે અમે હાલી હાલીને એટલા થાકી ગયા છીએ. ઘરેથી અમારી ગોલાની દુકાન નહીં નહીં 2 થી 3 કિલોમીટર થતી હશે. આ તો અમે બધા હરખે હરખા હતા એટલે હલાઈ ગયું અમારાથી. હજી એમ તો ગોલાની દુકાન ઘણી આઘી છે. હવે ગોલાની દુકાને પહોંચી જાય તો હવે શાંતિ મળી જાય આપણને. પેટમાં ટાઢક થઈ જાય ને થોડીક થોડીક. ગરમી એવી થાય છે હમણાંથી તો પાછી. એટલે અત્યારે અમે બધા રસ્તામાં છીએ, બધા ધીમે ધીમે લાઈનમાં હાયલા જાય છે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે ગોલાની દુકાને આવી ગયા છીએ ગોલા ખાવા માટે. તો તમે પણ ચાલો અમારી સાથે ગોલા ખાવા માટે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે અમે ગોલા ખાઈને નીકળી ગયા છીએ. અમારું ઘર અહીંથી હજી 10થી 15 મિનિટ આઘું છે. 10થી 15 મિનિટ સુધી હજી અહીંથી હાલીને જવાનું. એટલે ગોલો ખાધો એ તો આપણો પચી જ જવાનો છે.
આવું હે બધું ગામડામાં, જોયું? જ્યાં જવું હોય ને હાઈલા જાવ, હાઈલા જાવ, હાઈલા જાવ. ગાડી તો લેવાની જ નહીં. ગાડી તો ગામડાવાળાને લેવાની આવે જ નહીં. પેટ્રોલના પૈસા વપરાય છે એટલે ગાડી કોણ લે? એટલે કે હાલો પગપાળા હાઈલા જાવ, તો હાઈલા જાય અમે બધા. હવે 15-20 મિનિટ રહીને અમે ઘરે પહોંચશું, પછી ડાયરેક્ટ હુઈ જશું. હુઈ ક્યાંથી જાય છે? આ હાથમાં મહેંદી તો અધૂરી છે, આમ નામ અડધી મહેંદી મૂકીને ગયા તા ખાવા. એટલે હવે મહેંદી મૂકશું અમે બધા. ઓકે, તો હવે આપણે જાય ઘરે, પછી જોઈ મહેંદી મૂકવી હશે તો મૂકશું, નતર પછી હુઈ જશું. આજે આખો દી આપણે બહુ ફરી લીધું છે અને આજે બહુ થાક્યા છે, એટલે હવે આગળનું પછી વિચારશું આપણે, બીજું શું હવે. ભગવાન, ક્યારના અમે હાયલા જઈએ પણ હજી અમારું ઘર આવ્યું નથી. હજી અમે રસ્તામાં છીએ ને એમાંય પાછી આ આરએમસી વાળા તો લાઇટ ચાલુ નથી કરતા અહીંયા તો. અંધારામાં આમ બધા મોબાઈલની ટોર્ચ કરીને હાયલા જાય, આમ જો ગાંડાની જેમ અમે બધા હાયલા જઈએ, ધીમે ધીમે હાયલા જાય. આ ગોલો ખાધેલો પચી ગયો અમારો તો, શું કરવું હવે આમાં? ધીમે ધીમે હાયલા જાય અમે બધાય, ઘરે પહોંચી ત્યારે હાચા હવે તો. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, હવે અમે ઘરે પહોંચી ગયા છીએ. માંડ ઘરે પહોંચ્યા ને ગોલો ખાધેલો તો એ તો બધો અમારો પચી ગયો. તો હવે શાંતિથી આપણે સૂઈ જાય, મહેંદી નથી મૂકવી આપણે, હવે ફૂલ થાકી ગયા છે. અમે કેટલું બધું હાલીને આ ગયા, ગોલો ખાધો ને વળી પાછા હાલીને આવ્યા. ગોલો ખાધેલો પચી ગયો અમારો, એટલે હવે શાંતિથી આપણે સૂઈ જાય. અત્યારે કેટલા વાગ્યા જોજો, 12:30 તો રાતના અત્યારે અહીંયા ને અહીંયા થઈ ગયા. તો હવે આપણે શાંતિથી સૂઈ જાય. હવે આપણે કાલે સવારે મળશું એક નવા બ્લોગ સાથે. ઓકે, અને હા, મારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો, અને થોડુંક મને સજેસ્ટ કરજો કે આ બ્લોગ બરોબર છે, નથી બરોબર, આમાં શું ફેરફાર કરવાની જરૂર છે, તો તમે મને એટલું સજેસ્ટ કરજો અને તમે લોકો મને ગાઈડ કરજો. Okay, bye bye.